નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો આપણે કાલે બીજો પાયો પૂરો કર્યો. બીજો પાયો હતો વચનનો, અને હવે ત્રીજો પાયો છે બલીરાજાનો સમર્પણનો પાયો છે. એટલે ત્રીજો ત્રીજો જગન રચિયો બલીરાજાને દ્વાર. ત્રીજો ત્રીજો જગન રચિયો બલીરાજાને દ્વાર. એવી કવલી દોરીને ઊભા ધણીને દરબાર. એવી કવલી દોરીને ઊભા ધણીને દરબાર. ત્રાંબા કેરા કળશ હતા ને ત્રાંબા કેરા થા, એવા ત્રાંબાને સિંહાસન બેઠા નકળંગી રામ. વરજો વરજો કવલી અલખ ધણીને દરબાર. એવી વરજો વરજો કવલી અવલ અલખ ધણીને દરબાર. એવા નવરે કરોડ તાર્યા જોને બલીરામ. એવા નવરે કરોડ તાર્યા જોને બલીરામ. તો આ ત્રીજો પાયો સમર્પણનો પાયો છે, પરંતુ આપણામાં સમર્પણની ભાવના જ નથી.
સમર્પણ એટલે હૃદયને નમી જવું, હૃદય ઝૂકી જવું. હૃદયમાં આપણા ઈષ્ટને, આપણા વડીલોને હૃદયમાં સ્થાન આપી દેવું. જેમ હનુમાનજીએ રામને સમર્પણ કરી દીધું, રામને હૃદયમાં રાખ્યા. અને વાત પણ સાચી છે. જો આપણે સત્યના ડુંગરનું શિખર સર કરવું હોય તો નમવું પડે. વગર નમે ડુંગર ચડી ન શકાય. તમે ડુંગરના પગથિયા ચડો, ચડતો માણસ કોઈ દિવસ જુઓ તો તે માણસ નમતા નમતા જ પગથિયા ચડતો હશે. પરંતુ આપણે તો કોઈ દિવસ કોઈને નમતા જ નથી. આપણે અવસર પ્રસંગે કે દિવાળીના દિવસોમાં વડીલોને નમીએ છીએ ખરા, પરંતુ આપણું શરીર જ નમે છે, પરંતુ અંદર તો અહંકાર ઊભો ને ઊભો જ રહે છે. અહંકાર તો કોઈ દિવસ નમતો જ નથી. અને જ્યાં સુધી શરીર એકલું જ નમે છે અને અહંકાર ઊભો રહે છે, ત્યાં સુધી કોઈના પણ આશીર્વાદ મળતા નથી. અને ભગવાનની વાત બાજુ પર રહેવા દો. આ જગતમાં પણ મા બાપને જે દીકરો નમે એ જ ગમે છે. એટલે કે જે દીકરો મા બાપનું કહ્યું માને, મા બાપ સાથે મર્યાદાથી રહે, વિવેક વિવેક પર વાત કરે, મા બાપના દુઃખને સમજે અને જે કમાઉ દીકરો હોય, પોતાનામાં પોતાના માથે જ મા બાપના આશીર્વાદ હોય છે. પરંતુ જે દીકરો મા બાપનું કહ્યું ન માને, ખોટા અને ખરાબ ધંધા કરતો હોય, લુચ્ચો, લફંગો, બદમાશ, દગાખોર અને અવળી લાઈનનો જે દીકરો હોય, તો શું મા બાપ તે દીકરાને આશીર્વાદ આપશે?
તેને પોતાના ખોળામાં બેસાડશે? તો ના. કેમ કે જેવો સમાજનો નિયમ છે, જેવો સંસારનો નિયમ છે, એવો જ પરમ તત્વનો નિયમ છે, એવો જ પરમાત્માનો નિયમ છે. એટલે આપણે કહેવત છે કે કમાઉ દીકરા સૌને વાલા લાગે, નમે તે સૌને ગમે. તો મા બાપ આવા છોકરાને વાલ કરશે? શું મા બાપ આવા છોકરાને પોતાનો માનીને હાથ ઝાલશે? માની લો કે એક જ બાપના બે દીકરા છે, તેમાંથી એક દીકરો વિદેશ કમાવા માટે ગયો છે અને બીજો બદમાશ દીકરો હતો, તેને પાંચ વર્ષ માટે જેલની સજા થઈ છે. તો આ બંને દીકરા પાંચ વર્ષ માટે મા બાપથી દૂર થઈ ગયા છે. અને હવે એવું બને કે બંને પાંચ, એક દીકરો પાંચ વર્ષ માટે વિદેશ કમાવા ગયો છે અને એક દીકરાને પાંચ વર્ષની જેલની સજા પડી છે. તો આવવાના તો બંને સાથે જ આવવાના છે, બંનેનો ટાઈમ પીરિયડ સાથે જ પૂરો થવાનો છે. તો એવું બને તો પહેલાં જે દીકરો વિદેશ કમાવા ગયો હતો એનો ફોન આવે કે બાપુજી, આજે રાત્રે દસ વાગે હું અમદાવાદ એરપોર્ટ ઉપર ઉતરવાનો છું, તો તમે મને લેવા આવજો. અને એ દીકરાનો ફોન પૂરો થાય પછી જેલમાંથી પેલો છોકરો ફોન કરે, એ દીકરો ફોન કરે કે બાપુજી, આજે સાંજે સાત વાગે મારી સજા પૂરી થાય છે અને સાંજે સાત વાગે હું જેલમાંથી બહાર નીકળીને ઘરે આવું છું. તો હવે તમે વિચાર કરો કે બાપુજી કયા દીકરાને લેવા જાય? પેલા બદમાશ દીકરાને લેવા જાય કે પછી પેલા કમાઉ દીકરાને લેવા જાય? એવી જ રીતે ભગવાનના દરબારમાં, પરમાત્માના દરબારમાં કમાઉ, વિવેકી અને સમર્પણ સમર્પણવાળા દીકરા હોય ને તો જ હાથ ઝલાય છે, તેના ઉપર આશીર્વાદ ઉતરે છે. આજે અહીંયા બલીરાજા નાના થઈ ગયા છે. મહાન હોવા છતાં પાંચ વર્ષના બ્રાહ્મણના રૂપને પગે લાગે છે અને સમર્પણ કરે છે. આપણા ઘરે કોઈ યાચક આવે તો શું આપણે તેની આગળ નાના થઈ જઈએ છીએ? અને આ તો આ તો દાન દેવાનું અને નાના થવાનું તો આપણાથી બની શકાય ખરું? આપણા ઘરે કોઈ આવે, બ્રાહ્મણ આવે કે કોઈ પણ યાચક આવે, તો આપણે એને દાન આપીએ છીએ. દાનમાં આપણે એને કંઈક કરોડો રૂપિયા આપી દેતા નથી. રૂપિયો, બે રૂપિયા કે પાંચ રૂપિયા કે દસ રૂપિયા કે રોટલી કે કંઈ પણ અનાજ, તો આપણે એને આપશું તો અહંકારથી આપશું. લે ભાઈ, હેડવા મળજે અહીંથી, આગળ જાય, આગળ ઘણા કરશે. કહો તો પછી શું કરશું? વર્તી ફેરાઈ આવજે તો એમાં જો છૂટા નથી. તો આ તો બલીરાજાને ત્યાં પાંચ વર્ષનો બાળક દાન માગવા આવ્યો છે, તેમ છતાં બલીરાજા પાંચ વર્ષના બાળક પાસે પણ નાના થઈ ગયા છે અને એમને ચરણ ચરણ પકડી લીધા છે. પાંચ વર્ષના બ્રાહ્મણના ચરણ પકડી લીધા છે અને નાના બની ગયા છે. તો ત્યારે જ આશીર્વાદ ઉતરે છે. તો અહીંયા બલીરાજા બ્રાહ્મણ રૂપને પગે લાગે છે અને સમર્પણ કરે છે. આપણા ઘરે કોઈ યાચક આવે તો શું આપણે એની આગળ નાના થઈ જઈએ છીએ? અને દાન દેવાનું અને નાના થવાનું તો આપણાથી બની જ ન શકે. આપણે દાન કરીએ છીએ તો એ દાન આપણે હૃદયથી કોઈ દિવસ આપણે દાન કરતા નથી.
આપણે દાન કરીએ છીએ એ ફક્ત અહંકારથી જ કરીએ છીએ. અહંકારમાં, મોટા થવાની લાલચમાં, તકતી લગાવવાની લાલચમાં અને લોકોને બતાવવા માટે કે જુઓ મારી પાસે આટલી સંપત્તિ છે, હું સંપત્તિવાળો છું, મેં આટલું દાન કર્યું. અને આપણે દાન કર્યા પછી પણ અક્કડ થઈને ચાલતા હોઈએ છીએ, પરંતુ નાના નથી બનતા અને નમતા પણ નથી. તો આપણે દાન તો કરીએ જ છીએ, નથી કરતા એવું નથી. ક્યાંક મંદિર ચાલતું હોય, તમે વિચાર કરો કે દાન હજુ આમાં એક પાછો આ લોકોએ નિયમ કાઢ્યો છે. અમુક જગ્યાએ એવું હોય છે કે તમે એક હજાર રૂપિયા લખાવો તો જ તમારું લિસ્ટમાં નામ આવે. તમે પાંચસો રૂપિયા લખાવો તો તમારું નામ ના આવે. તો હવે પાંચસો રૂપિયા આપણે આપીએ તો આપણું નામ તો આવવાનું નથી. એટલે અહંકાર શું કહે છે, પાંચસો તો લખાવાતા છે, આપણું નામ તો આવે જ નહીં. તો અહંકાર કહેશે કે હવે શું કરું? એટલે પછી બુદ્ધિ શું કહે છે, એક હજાર રૂપિયા આપી દે. તો આપણે બુદ્ધિના કહેવાથી એક હજાર રૂપિયા આપીએ છીએ, કારણ કે અહંકાર શું કહે છે કે પાંચસો રૂપિયામાં તારું નામ નહીં આવે. તો પછી બુદ્ધિ આગળ આવે છે અને બુદ્ધિ આપણને ચેતાવે છે કે એક કામ કર, પાંચસો ના અપાય મોડા, પાંચસોમાં તારું નામ આગળ નહીં આવે, એક હજાર રૂપિયા આપી દે, કે કહો તો એક હજારને એક આપી દે, એટલે તારું નામ લિસ્ટમાં આવી જશે. હવે આમાં આપણે દાન ક્યાંથી કર્યું? દાન કર્યું આપણા મને અને આપણી બુદ્ધિએ. કે બુદ્ધિએ કેમ પાંચસો વધારાયા લિસ્ટમાં નામ લાવવા માટે, અને મને કેમ પાંચસો આપવાની ના પાડી? મને પાંચસો રૂપિયા આપવાની એમ ના પાડી કે આપણું નામ તારું નામ લિસ્ટમાં નહીં આવે, પાંચસો ના આપે. તો બુદ્ધિએ કહ્યું પાંચસો બીજા નાખી દે અંદર, એક હજાર રૂપિયા કરી દે, તારું નામ આવી જશે. તો આ દાન આપણે અહંકારથી થયું. ખરેખર દાન હૃદયથી થવું જોઈએ. હૃદયની ભાવના એ જ સાચું દાન છે, પરંતુ આપણે હૃદયથી દાન કરતા નથી, હૃદયથી કોઈને નમતા નથી. ક્યાંય તમે જુઓ તો તમને સ્ટેજ ઉપર બેસાડે, મોટા કરે, એનું કારણ એ કે જેટલી નહીં, બીજી વાત પણ છે કે તમે ગમે તે કોઈ પણ જગ્યાએ દાન કરો તો પહેલાં તમારા મનમાં એક જ હશે કે તકતીમાં આપણો પહેલો નંબર આવવો જોઈએ. તો આપણે તકતી માટે દાન કરીએ છીએ, આપણે આપણા નામ માટે દર્શન દાન કરીએ છીએ. અને એવી જગ્યાએ આપણે કોઈ પણ દાન કરીશું, મનમાં એક આપણી ભાવના હશે કે ચલો આ લોકો મારું સન્માન કરશે, આ લોકો મારું વરઘોડો કરશે, આ લોકો મારું સ્વાગત કરશે, આ લોકો મને ઊંચા સ્ટેજ ઉપર ચડાવે છે, ઊંચા સ્ટેજ ઉપર ચડાવીને મારું સ્વાગત કરશે, મને હાર પહેરાવશે, મને ચાદર ઓઢાડશે. તો આમાં ક્યાંય હૃદય હૃદયનું દાન આપણે કરતા નથી. આપણે દાન શેનું કરીએ છીએ? આપણે મનની અને બુદ્ધિના આ બે બળદ આપણને જેમ હલાવે એમ આપણે હાલીએ છીએ. પણ હૃદય તો બિચારું કંઈ, આપણે હૃદયની વાત આપણે સાંભળતા જ નથી. તો આપણું આ દાન નથી. આજે બલિરાજાએ બલીરાજાને દાન કરવું હતું, એટલે બલીરાજાએ મનને પણ પૂછ્યું નથી અને બુદ્ધિને પણ પૂછ્યું નથી. એટલો મોટો મહાન સમ્રાટ આજે પાંચ વર્ષના બાળક પાસે નમી ગયો છે, એના ચરણ પકડી લીધા છે. આનું નામ હૃદયનું દાન કહેવાય, આનું નામ નમન કહેવાય કે હૃદય નમી ગયું. આપણે તો આપણે જ નમીએ છીએ, શરીર જ નમે છે અને શરીર દેખાવ માટે આપણે નમાડીએ છીએ. દિવાળી ઉપર કોઈ કોઈ વડીલને ત્યાં આપણે જય શ્રી કૃષ્ણ કરવા જઈએ છીએ તો આપણે નમીએ છીએ કરીને જય શ્રી કૃષ્ણ પણ બોલીએ છીએ, પણ અંદર તો અક્કડ ને અક્કડ જ હોઈએ છીએ, ખાલી શરીરને જય શ્રી કૃષ્ણ. તો લોકોને સમાજને એમ થવું જોઈએ કે આ નમ્યો, તો આપણે નમવા ખાતર નમીએ છીએ. તો અહીંયા બલીરાજા નમવા ખાતર નમ્યા નથી, એમના હૃદયથી નમી ગયા છે. તો આજે બલીરાજાએ અહીંયા ધર્મ યજ્ઞ કર્યો છે. યજ્ઞ તો આપણે પણ કરીએ છીએ, પરંતુ આપણા યજ્ઞમાં કલ્યાણની લાલચ અને આપણા ઈષ્ટદેવ પાસે માગણી હોય છે અને તેના અંદર અહંકાર છુપાયેલો હોય છે. પરંતુ આજે બલીરાજા નિસ્વાર્થ યજ્ઞ કરે છે ત્યારે જ પ્રભુ પધારે છે અને તે યજ્ઞ પણ સદગુરુના સાનિધ્યમાં જ કરે છે, ગુરુના માર્ગદર્શનથી જ કરે છે. તો યજ્ઞ આપણે કરીએ, પરંતુ યજ્ઞમાં આપણે એમ કે હું જ કરું છું, હું યજ્ઞનો દાતા છું, તો યજ્ઞમાં સફળતા મળતી જ નથી. યજ્ઞનું ફળ ક્યારે મળશે? કે તું કરે છે ને તારી કૃપાથી કરું છું, હું તો નિમિત્ત માત્ર છું. આહુતિ આહુતિ એ પણ તારી જ આહુતિ છે, મારું તો આમાં કંઈ જ નથી. તો નિસ્વાર્થ ભાવે કરેલું યજ્ઞમાં પ્રભુ પોતે પધારે છે, ભગવાનને પોતે પધારવું પડે છે. અને તમારા અંદર જો હુંની હું પણાની ભાવના હોય, હું કરું છું, તો એ યજ્ઞ, એ દાન, એ કર્મકાંડ, એ પૂજા, એ પ્રાર્થના કશું જ સફળ થતું નથી. બોલીએ Alakhdhani રામદેવજી મહારાજ કી જય.